નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આસારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આસારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો કોર્ટ તેમના વચગાળાના જામીન એક જુલાઈ સુધી લંબાવી દીધા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ઉલ્લેખનીય છે કે આસારામ ચૌદ જાન્યુઆરીથી તેર માર્ચ સુધી વચગાળાના જામીન પર હતા. આ સમયગાળો પૂરો થયા પછી એક એપ્રિલે આસારામે સરેન્ડર કરી દીધું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો હાઈકોર્ટ આસારામને સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર કરાયેલી શરતોનું પાલન કરવા જણાવ્યું છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.